અનંત ઉપકારી અને કલ્યાણના કરનારા દેવાદિદેવ પરમાત્મા મહાવીર પ્રભુના શાસનને પામેલા પંચમ ગણધર સુધર્મા સ્વામી મહારાજ જયવીરાયના માધ્યમે પ્રભુની પાસે આપણને ખડા કરી દીધા છે. જે માગવું હોય તે માગ, આ પ્રભુની પાસે જ માગ. આખી દુનિયામાં અનંત કાળમાં અનંતી વાર માગ્યું છતાં પણ તારો બેડો પાર નથી થયો. આ ભવમાં તારક દેવાથી દેવ મળ્યા છે તો તારે જે માગવું હોય તે માગ. અને આપણને પહેલી પ્રાર્થના કઈ કરાવી? ભવ નિવ્ય. બીજી પ્રાર્થના મગ્ગાણું સારી. ત્રીજી કઈ કરાવી? ઈઠ ફલ. અને આજે કઈ ચાલે છે? ચોથી, લોગ વિરુદ્ધ. બહુ મજાની આ પ્રાર્થના છે. આપણે એના બે ભાગ પાડી દીધા. નંબર 1, જેટલી લોક વિરુદ્ધ પ્રવૃત્તિ છે એનો ત્યાગ કરી દો. અને નંબર 2, શું કર્યું કે જે લોકપ્રિય બનવું છે એનું તમે આચરણ શરૂ કરી દો. લોક વિરુદ્ધનો ત્યાગ કરો એટલે ઓટોમેટિક લોકપ્રિય બનવાનું શરૂ થઈ જાય. અને લોકપ્રિય બનવાનું શરૂ કરો એટલે લોક વિરુદ્ધ બનવાનું, લોક વિરુદ્ધનો ત્યાગ શરૂ થઈ જાય. આપણે જણ્યા કે રિવિઝન કરી લે, લોક વિરુદ્ધ શું શું હતું બોલતા જાઓ. નંબર 1, નિંદાનો ત્યાગ કરો. અને નિંદાના ત્યાગ માટે શું કરવાનું કીધું હતું? ગુણાનું રાગ. એક બાધા આપી હતી, અઠવાડિયું થઈ ગયું, પાડી હતી, ભૂલી ગયા, લઈ લઈને ભૂલી જાઓ. અઠવાડિયા સુધી રોજ 5 વ્યક્તિના શું કરવાના? ગુણા. આપણે આટલા તપસ્વીઓના ગુણાનુવાદ જ કર્યા હતા ને બહુમાનના દિવસે, એક સાથે 125. નંબર 1, નિંદાનો ત્યાગ કરો. જેને લોકપ્રિય બનવું છે એને ક્યારેય કોઈની નિંદા નહીં કરવી. નંબર 2, શું કીધું? જેઓ સિનિયર નહીં જુનિયર, નવા નવા ધર્મમાં જોડાયા છે એની ક્યારે હાંસી મસ્કરી કરવાની. જોયા જોયા હવે તમે બહુ આંબેલ કરી રહ્યા, હવે બહુ હોળી કરવાની માંડે, શાંતિ રાખ, અત્યારે એક આંબેલા તો ઠેકાણા નથી. ઉડાવો નહીં, કોઈના ભાવોને પછાડો નહીં.